પારડી પરીયા સાંઈ મેઘપન સ્ટેડિયમમાં સ્વર્ગસ્થ શ્રી કે R Desai Cup Under Nineteen One Day Inter District ટુર્નામેન્ટનો પ્રારંભ. આજે પ્રથમ મેચ વલસાડ અને કમ્બાઇન્ડ ડિસ્ટ્રિક્ટ ટીમ વચ્ચે રમાતા કમ્બાઇન્ડ ડિસ્ટ્રિક્ટની ટીમ વિજેતા. પારડી પરિયા સ્થિત આવેલ સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આજે શનિવારથી સ્વર્ગસ્થ શ્રી કે R Desai Cup Under Nineteen One Day Inter District ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને વલસાડ જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા સ્વર્ગસ્થ શ્રી કાંતિભાઈ દેસાઈ કપ બે હજાર ચોવીસનું એકથી અગિયાર જૂન સુધી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ સહિત આઠ ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઓનરરી સેક્રેટરી અનિલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાઈ મેઘપન સ્ટેડિયમના સંચાલક મિત દર્પણ દેસાઈએ જણાવ્યું હતું કે કાંતિકાકાએ ગુજરાત ક્રિકેટ એસોસિએશન માટે કાર્ય કર્યું છે, જેથી તેમના નામે બીડીસીઆઈ દ્વારા શ્રી કે આર દેસાઈ કપ ટુર્નામેન્ટનું આયોજન કરતા પચાસ ઓવરની વન ડે મેચ રમાશે. આ ટુર્નામેન્ટ થકી યુવાઓને સારું પ્લેટફોર્મ મળી રહેશે. ત્યારે આજે પ્રથમ દિવસે વલસાડ અને કમ્બાઇન્ડ ડિસ્ટ્રિક્ટ વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં વલસાડની ટીમે ટોસ જીતી એકસો છાસઠ રન બનાવી ઓલ આઉટ થયા હતા, જેના જવાબમાં કમ્બાઇન્ડ ડિસ્ટ્રિક્ટની ટીમે એકસો ઓગણસિત્તેર રન બનાવી ચાર વિકેટે વિજેતા બન્યા હતા.
છે. Thank you. અને અનિલભાઈનો બે શબ્દ.
બધું.
આજથી વલસાડ મુકામે જે ટુર્નામેન્ટ શરૂ થઈ રહી છે શ્રી લેટ શ્રી કાંતિભાઈ દેસાઈના નામથી અંડર નાઇન્ટીન ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ, કે જેની અંદર સૌથી પ્રથમ તો હું કે આર દેસાઈના નામથી જે આ ટુર્નામેન્ટ થઈ છે તે બદલ હું વલસાડ ક્રિકેટ એસોસિએશન તમામ સદસ્યોનો હું આભાર માનું છું કે અંડર નાઇન્ટીનના છોકરાઓ માટે એક આ નવું પ્લેટફોર્મ ઊભું થયું અને આ કોમ્પિટિટિવ ક્રિકેટ બંને ખૂબ જ સુંદર ગ્રાઉન્ડ પર અને ખૂબ જ સારા આયોજન નીચે રમાઈ રહી છે. ટોટલ આ ટુર્નામેન્ટની અંદર આઠ ટીમો ભાગ લેશે ને લીગ ફેઝ રમવા રમાશે અને ટોપર્સ, બંને ગ્રુપના બંને ટોપર્સ સેમિફાઇનલ અને ફાઇનલ નોકઆઉટ રમશે.
સૌ પ્રથમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના માટે હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનના બધા હોદ્દેદારોનો આ તબક્કે આભાર માનવા માંગુ છું અને ખાસ કરીને એ શ્રી જય શાહ, એમણે ખાસ એ કીધું હતું કે કાંતિ કાકાના નામથી જે શ્રી લેટ કે આર દેસાઈ ઓળખાય છે તેમના માનમાં, કેમ કે એમનું યોગદાન બધાને ખબર છે કે ક્રિકેટ માટે એમણે શું કર્યું છે. એટલે હું વલસાડના ક્રિકેટ પ્રેમી, સ્પોર્ટ્સના પ્રેમીઓ અને બીડીસીએ વતી જીસીએનો આભાર માનું છું. અને આ ટુર્નામેન્ટ એક તારીખથી લઈને અગિયાર તારીખ સુધી એ રમાવા જઈ રહી છે અને તેમાં એસએમએસના દર્પણભાઈ અને મિતભાઈ એ પણ સારું યોગદાન આપ્યું છે, એટલે એમનો પણ આભાર માનું છું અને એવી આશા રાખું છું કે આ સક્સેસફુલી આ ટુર્નામેન્ટનું આયોજન થાય.
સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ પરિયા ગ્રાઉન્ડ ખાતે આજે વલ ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા શ્રી કે આર લેટ કે આર દેસાઈ કપનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આઠ ટીમ ભાગ લેશે અને એનું અગિયારમી તારીખે પૂર્ણ ફાઇનલ રમાશે. જેમાં આજે મુખ્ય અતિથિ તરીકે શ્રી અનિલભાઈ દેસાઈ, અનિલભાઈ પટેલ સર, જે ઓનરેરી સેક્રેટરી છે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના, એ આવ્યા છે. અને કાંતિ કાકાએ જે રીતે ગુજરાત ક્રિકેટ એસોસિએશન માટે કાર્ય કર્યું હતું તે માટે બીડીસીએની બહુ દિવ બહુ વર્ષોથી આ ઈચ્છા હતી કે એક કાંતિ કાકાના નામે એક ટુર્નામેન્ટ કરવી છે. તે આજે શરૂ થઈ રહી છે અને સારી રીતે પૂર્ણ થાય એવી આપણે આશા રાખીએ છીએ. વલસાડ ડિસ્ટ્રિક્ટની અને વર્સિસ કમ્બાઇન્ડ ડિસ્ટ્રિક્ટની આજે ફર્સ્ટ મેચ છે, જે પચાસ ઓવરની મેચ છે. વન ડે ફોર્મેટમાં ટુર્નામેન્ટ રમાશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.